હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બુંદીના લાડુ. બેટર બનાવવા માટે એક વાટકો ચણાનો લોટ એડ કરીએ. જે જ વાટકાથી ચણાનો લોટ લીધો હતો ને તે જ વાટકાથી મેં અહીંયા એક વાટકો પાણી લીધું છે. જરૂર પૂરતું પાણી ઉમેરીને બેટર બનાવી લઈએ. આને આ રીતના ઢીલું જ રાખવાનું, બુંદી પડે ને એ રીતના. તો અહીંયા મેં બેટર બનાવી લીધું છે. બેટર બનાવતા વખતે મારે પોણો વાટકો પાણીની જરૂર પડી છે. તેની અંદર થોડો ફ્રૂટ કલર ઉમેરીએ. ફ્રૂટ કલર ઉમેરવાથી લાડુનો કલર ખૂબ જ સરસ લાગે છે. તેમાં એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીને મિક્સ કરી લઈએ. તો આ બુંદી પાડવા માટે બેટર તૈયાર કરી લીધું છે. બુંદી પાડવા માટે તેલ ગરમ કરી લીધું છે. તો આ રીતનો કાણાવાળો જારો લીધો છે ને તેની ઉપર બેટર એડ કરીશું. જારામાં બેટર એડ કરશો ને એટલે તરત જ બુંદી પડવા માંડશે. બીજી વાર જ્યારે બુંદી બનાવીને ત્યારે જારાને આપણે ધોઈને સાફ કરીને પછી જ લેવાનો છે. અહીંયા બુંદીને આપણે 30 સેકન્ડ માટે જ તરવાની છે, વધારે તરવાની નથી. તો આ રીતના બુંદી તરી લીધી છે, તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. આપણે બધી બુંદી બનાવી લઈશું. તો આ રીતના સરસ ગોળ ગોળ બુંદી બનીને તૈયાર થઈ જાય છે. તો હવે લાડુ માટે ચાસણી તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં એક વાટકો ચણાનો લોટ લીધો હતો, તે જ વાટકાના માપ પ્રમાણે મેં અહીંયા એક વાટકો ખાંડ લીધી છે. એક વાટકો આપણે ખાંડ એડ કરી દઈએ. એક વાટકો ખાંડ ઉમેરી છે તો તેનો અડધો વાટકો આપણે પાણી એડ કરીશું. ખાંડ સારી રીતના ઓગળે ત્યાં સુધી મિક્સ કરી લઈએ.
ધીમો ગેસ રાખીને જ ખાંડને ઓગાળવાની છે. તેમાં થોડો ઓરેન્જ ફ્રૂટ કલર ઉમેરી દઈએ. તેને સારી રીતના મિક્સ કરી લઈએ. ખાંડ ઓગળે પછી 2 મિનિટ સુધી ચાસણીને ઉકાળવાની છે. આ ખાંડ ઓગળી ગઈ છે અને આને થોડી વાર પાકવા દઈએ. આમાં તાર નથી બનાવવાનો. પછી આ બુંદી છે તેને આમાં એડ કરી દઈએ. હવે આ બધું સરસ રીતના મિક્સ કરી લઈએ. આ રીતના બધી બુંદી સારી રીતના ચાસણીમાં મિક્સ કરી લઈએ. આ રીતના હલાવવાની બુંદીને, બધી ચાસણી બુંદી પી જાય ને ત્યાં સુધી. આ રીતના બધી બુંદી ચાસણી પી લેશે. આ રીતના ઘાટું થઈ જવું જોઈએ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા દઈશું. પછી તેમાં 1 ચમચી જેટલા મગજતરીના બી ઉમેરીને મિક્સ કરી લઈએ. હવે તેને બીજા વાસણમાં કાઢીને હલકું ઠંડુ કરી લઈએ. હલકું ઠંડુ થાય પછી તેમાંથી આ રીતના લાડુ વારી લઈએ. તો આ રીતના બધા લાડુ વારી લઈશું. તો તૈયાર છે આપણા બુંદીના લાડુ. તમને આ બુંદીના લાડુની રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો.
જો રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.